આ સવારમાં જે એક્સરસાઇઝ ઠેકડા માર્યા ને એટલે હવે થાકી ગયા છે થોડા. અને કઈ વસ્તુ.
તો ચોથી વસ્તુ હતી આદર્શ, બરાબર? આદર્શ એટલે હું કે એક રસ્તો, ધ્યેય. સ્વામીજી કહે છે કે જેન પર આદર્શ હોય એ 500 ભૂલ જ કરશે, જેન પર આદર્શ હોય 50,000 ભૂલ કરશે. તો હું તમને એક છોકરાની વાર્તા કહેતો હતો, પછી તમે ઊભા થયા, બરાબર, 2-5 મિનિટ માટે. તો એ જે છોકરો હતો એ પહેલેથી જ ભણવામાં હોશિયાર અને સરકારી શાળામાં જ ભણે. એની શાળામાં એક કાર્યક્રમ થયો, એમાં એક મહેમાન આવ્યા અને એ છોકરાએ જોયું કે આજે મહેમાન આવ્યા એટલે આખી શાળાનું વાતાવરણ બદલાઈ ગયું. સાંજે એ છોકરો જ્યારે ઘરે ગયો ત્યારે એના માસી આવ્યા હતા. એના માસીએ પૂછ્યું કે આજે તારી શાળામાં કાર્યક્રમ હતો? તો એણે કીધું હા. પછી એના માસીએ પૂછ્યું, તને ખબર છે તારી શાળામાં કોણ આવતું? એને કીધું ના ના. તો પછી એ કહે છે કે તારી શાળામાં આજે કલેક્ટર આવ્યા હતા. કોણ આવ્યા હતા? કલેક્ટર આવ્યા હતા. તો એ છોકરાએ પૂછ્યું, તમારી જેટલી ઉંમરનો હતો, તેને પૂછ્યું કલેક્ટર એટલે કોણ થાય? એના માસીએ કીધું કલેક્ટર એટલે જિલ્લાનો રાજા થાય. કોણ થાય? જિલ્લાનો રાજા થાય. તો એ નાનો હતો ને તમારી જેટલી ઉંમરનો હતો ને એણે નક્કી કરી નાખ્યું કે મારે શું બનવું છે? કલેક્ટર, મારે જિલ્લાનો રાજા બનવું છે. અને જ્યારે એ 8 ધોરણ પૂરા થયા, 9મામાં આવ્યો ત્યારે પ્રાથમિક શાળા છોડીને માધ્યમિક ને ઉચ્ચતર માધ્યમિકમાં ગયો. કોલેજમાં આવ્યો ત્યારે એને તૈયારી ચાલુ કરી નાખી. 2016માં એની મુલાકાત હસમુખભાઈ પટેલ સાથે થઈ અને એનું આખું જીવન બદલાઈ ગયું. પછી એને પરીક્ષા દેવા જતો હતો ને ત્યારે એનો એક્સિડન્ટ થયો. એક્સિડન્ટ થયો એટલે આખો લોહી લુહાણ થઈ ગયો, એનો એક જ હાથ વધ્યો હતો. ઊભો થઈને એને ભગવાનને કીધું કે તમારા ખૂબ ખૂબ આશીર્વાદ ભગવાન કે તમારો એક હાથ બચાવો, આ એક હાથથી હું પરીક્ષા લખીશ. એ એક હાથે પરીક્ષા આપી, પાટા પિંડી કરાવીને સીધો દવાખાનામાંથી પરીક્ષા દેવા ગયો. એનો આખા ભારતમાં પહેલો શું કહે 1થી 1000માં નંબર આવી ગયો અને એને સૌથી પહેલી નોકરી ભાવનગરમાં મળી. એનું નામ આઈપીએસ સફીન હસન. 22 વર્ષની ઉંમરે એને આઈપીએસ ક્લિયર કરી, આખી દુનિયા આખા ભારતમાં સૌથી નાની ઉંમરમાં. તો બધા પૂછે કે આ હું એક ચમત્કાર છે? તો આ ચમત્કાર નથી, એને શું કરેલું? નાની ઉંમરમાં ધ્યેય નક્કી કરેલો. તો ધ્યેય એટલે આદર્શ. આદર્શ તમારે પકડી રાખવો પડે. તમે બધા ફેરફદોડી ફરેલા છો, હા કે ના? ફેરફદોડી ફરતી વખતે સામેવાળાના હાથ મેકી દો તો શું થાય? પડી જાવ કે નહીં? તમે બધા રિક્ષા બસમાં બેઠેલા છો? રિક્ષા બસમાં બેઠા હો, તમને ઊંઘ આવી જાય અને ઢાળ આવે તો શું થાય? પડી જાવ કે નહીં? પણ તમે જાગતા હો, તમે દાંડીઓ પકડી રાખો તો તમે પડી જાવ. તો એની જેમ આદર્શ છે એને તમારે પકડી રાખવાનો. શું પકડી રાખવાનું છે? આદર્શ છે એને પકડી રાખવાનો છે. અને છેલ્લી વસ્તુ છે ચારિત્ર ઘડતર, બરાબર? એની પછી આ કાર્યક્રમ પૂરો. ચારિત્ર ઘડતર એટલે હું તો સ્વામી જ્યારે આ કાર્યક્રમ ચાલુ છે ત્યારે તમને સાહેબે કીધું, વિશ્વ ધર્મ પરિષદની આખી વાત કીધી સાહેબે, બરાબર? કે સ્વામીજી અમેરિકામાં જતા ત્યાં એને 5 મિનિટનો સમય આપ્યો હતો બોલવાનો. તો એ જ વાત હું કહીશ પણ થોડીક અલગ રીતે. સ્વામીજીને 5 મિનિટનો સમય આપ્યો. કોલંબસ હતો, હોલ હતો શિકાગોમાં, 7000 માણસો બેઠા હતા. કેટલા? સ્વામીજીને 5 મિનિટનો સમય આપ્યો અને સ્વામીજી ઊભા થઈને ખાલી 5 જ શબ્દ બોલ્યા, Sisters and brothers of America.
એનો મતલબ થાય કે મારા અમેરિકાના બહેનો અને ભાઈઓ. અમેરિકાના માણસો હતા ને એને કેવું સંબોધન સારું લાગતું? Ladies and gentleman. એને કોઈ દી સિસ્ટર્સ એન્ડ બ્રધર્સ ન કીધેલું. એટલે આ નવીન સંબોધન સાંભળ્યું એટલે બધા ઊભા થઈ ગયા અને 3 મિનિટ તાળીઓ વગાડી, 5 મિનિટનો સમય આપ્યો હતો. પછી 2 મિનિટ સ્વામીજીએ વક્તવ્ય આપ્યું. બીજા દિવસે છાપવામાં આવ્યું કે સૌથી સારામાં સારું વક્તવ્ય સ્વામીજીનું છે. પછી જ્યારે ભારત દેશમાં સ્વામીજી પાછા આવ્યા 4 વર્ષ પછી 1897માં, ત્યારે સ્વામીજીએ હતા એના મુખ્ય જે શિષ્ય હતા, એના સૌથી પહેલા શિષ્ય સ્વામી સદાનંદ, એણે પૂછ્યું કે સ્વામીજી કઈ શક્તિ છે કે તમે ખાલી અમેરિકામાં જઈને 5 શબ્દ બોલ્યા તો બધા ઊભા થઈ ગયા? ત્યારે સ્વામીજીએ કીધું કે જ્યારે હું ભારતમાં હતો, જ્યારે ભારતમાં મને કોઈ ઓળખતું નહોતું, બરાબર, અને ઉત્તરથી લઈને દક્ષિણ સુધી, કાશ્મીરથી લઈને કન્યાકુમારી અને બંગાળથી લઈને ગુજરાત સુધી આખા ભારતમાં પરિભ્રમણ કર્યું, બરાબર, આખા ભારતમાં પરિભ્રમણ કર્યું ત્યારે મને કોઈ ઓળખતું નહોતું. કેટલા બધા દિવસ સુધી ભૂખ લાગી હોય, 15-20 દિવસ સુધી ભૂખ લાગી હોય, ખાવાનું ન મળે, પાણી પીવાનું ન મળે, પગમાં છાલા પડી જાય, માથે ભયંકર તડકો હોય, અને જ્યારે હું બેભાન થઈને રોડ ઉપર પડી જાઉં ને ત્યારે પણ મેં મારા જીવનમાં કોઈ દિવસ નબળા વિચારો કર્યા નથી. તો આ બધું કેનાથી થઈ શકે? ચારિત્ર ઘડતરથી. કેનાથી? ચારિત્ર ઘડતર. સ્વામીજી એવું કહે છે કે પૈસા, નામ, યશ, કીર્તિ આ બધાથી કાંઈ ફાયદો થતો નથી, માત્ર ચરિત્રથી લાભ થાય. તમને એમ થાય કે અમે તો બધા વિદ્યાર્થી છીએ, હવે અમને ચરિત્ર ઘડતર કઈ રીતે કરવું? તો ચરિત્ર ઘડતર કરવા માટે બીજાને મદદ કરવી પડે. શું કરવું પડે? બીજાને મદદ કરવી પડે. બીજાને મદદ તમે કઈ રીતે કરી શકો? તો આપણે બધા કેવી મદદ કરીએ? પરીક્ષામાં ચોરી કરવાની, એ દાખલો દેખાડતો, એ કવિતા દેખાડતો, તો એનાથી ચરિત્ર કાંઈ મહાન બને નહીં. ચરિત્ર મહાન બનો તો બીજાને મદદ કરવી પડે. બીજાને મદદ ક્યારે કરી શકો? તો જ્યારે શાળા પૂરી થાય ત્યારે ભાઈબંધ કે બેનપણીના ઘરે જવાનું ને એને મદદ કરાવવાની. આખું વર્ષ તમે એને ભણાવો એ સાચી મદદ છે. પછી કહી દેવાનું કે પરીક્ષામાં ચોરી નહીં કરાવો, પણ આખું વર્ષ જો તારે દાખલો શીખવો તો શીખવાડીશ. આ સમય સિવાય જો તમે તમારા મમ્મી પપ્પાને ખેતરે ખેતી કરવા મદદ કરો, કા જે કાંઈ મજૂરી કામ છે એમાં મદદ કરો, પણ કહેવાનું કે હું કોઈ દિવસ ભણવાનું છોડીશ નહીં. તો આવી રીતે ચરિત્ર મહાન થાય. આ આપણો કાર્યક્રમ પૂરો. જય હિન્દ, જય ભારત.
સમજાય છે? હવે બીજું એક તમે અહીંયા જોવો તો સાહેબે સ્વામી વિવેકાનંદના જીવન ચરિત્ર વિશેની 5 વાતો કીધી. સાહેબે વાતો શરૂ રાખીને મેં ખાખા ખોળા ચાલુ કર્યા. આ આવડા શબ્દ આના માટે સ્પેશિયલ એક શબ્દ હોય અને એ ખાખા ખોળા એ બાળ સહજ સ્વભાવ હોય, બરોબર? એટલે જો હું તમને આવડો એટલે બતાવતો હતો કે 2-3 વસ્તુ મેં તમને તમારી નજર સમક્ષ મૂકી. હું કામ મૂકી એનું કારણ કહું આપું, સાયકોલોજીકલ, કે આપણે બહુ થાકી ગયા હોય, હવે એમ થાય હવે પૂરું થાય તો સારું, એવા સમયે આપણા માઇન્ડને ડાયવર્ટ કરવા માટે એક બીજી વસ્તુ આવે કે આપણને જે મળવાનું છે, આપવાનું છે, જ્યારે આપણી નજર સામે આવે ત્યારે આપણો જે કંટાળો થાક બે વયો જાય. અમારે આખર તારીખમાં અમને આનંદ એ હોય કે આવતી 5 તારીખ સુધીમાં સેલેરી થઈ જાય, એટલે ત્યાં સુધીમાં થાક ઉતરી જાય. તમને એ ખબર હોય કે હમણાં આપણને ચોકલેટ આપશે. તમે જોયું એકદમ તમે આમ શિસ્તબદ્ધ થઈ ગયા, કંઈક મળવાનું છે, કંઈક ખાવાનું છે, હમણાં લેવાનું છે. સારું, તો સાહેબ હવે આપવાનું છે બાપુ આ પુસ્તકો.
હા, બધાને પુસ્તક આપી દે, ફોટા પડાવી રવાના કરી.
ઓકે, વાત કેવું છે
એટલે બધાને આપવાના પુસ્તક.
એ ભાઈ, એને આપો છે ને તારે તમારી જગ્યાએ છે.
પોતાની જગ્યાએ ઊભા ન થતા. એ ભાઈ, બાલવાટિકા વાળાને બાદ રાખો.
અહીંયા બાલ વાટિકા આ બધા નો આપો.
5થી 8, 5થી 8 ધોરણ છે.
5 થી 8 ને આપો ને આ બાજુ ભાઈ, 5 થી 8 આપો. આ બાજુ આપો. ઓલી બાજુ છોકરીઓ પણ આપો. છોકરીઓને દે તો નિલેશ 6, 7, 8 લઈ લે તો પેલા.
ઓલા મોટા બેનને આપી દો. આ બેનને આપી દો, તમે આપી દો. હાલો બેન, હા, જો બધાને એક એક ફોટા આપી દો.
ઓલી મોટા ધોરણની છોકરીઓને આપો. ભાઈ તમે જગ્યાએ, તમે જગ્યાએ બેહો. આપડા ફોટા છે નાના નાના, ફોટા છે નાના નાના. ઓલો વાત કરી લે ફોટા. હાલો, જેને મળી ગઈ તમે તમારી જગ્યાએ બેસી જાઓ. હાથમાં રાખવાના, હાથમાં, ખીચામાં નહીં, હાથમાં.
હાલ આપો તો
હવે નાના ધોરણના ફોટા આપો, નાના નાના.
1થી 4 ધોરણ છે એના ફોટા.
બાકી.